વડોદરા શહેરની માંજલપુર પોલીસે આંતરરાજ્ય રાજ્ય ચામાચિડિયા ગેંગનો પર્દાફાશ કરીને ઘર ચોરીના ચાર ગુના ઉકેલ્યા છે આ ગેંગના સભ્યો રાત્રિના સમયે ચડ્ડી બન્યાન પહેરીને બંધ મકાનોને નિશાન બનાવતા હતા દિવસ દરમિયાન તેઓ ફુગ્ગા વેચવાના બહાને વિસ્તારોની રેકી કરતા હતા પોલીસે બે આરોપી દેવરાજ ઉર્ફે દેવા ભુરિયા સોલંકી અને કબીર ઉર્ફે લલ્લુ જશવંતભાઈ સોલંકી અને કિશોરને ઝડપી પાડ્યા છે

વિવિધ પ્રકારના સાધનો મળ્યા જેનો ઉપયોગ કરિયા કાપવા માટે બ્લોક તોડવા માટે થતો હોય તથા પેપર સ્પ્રે જેવા અને અન્ય વાંદરા પક્કડ પાણા પક્કડ વગેરે વસ્તુઓ બિલો અને પથ્થર મળી આવ્યા ત્યારબાદ વધારે પૂછપરછ કરતાં આગળ એક માણસ જઈ રહ્યો અને તે પણ એ જ સાગરિકનો એમનો એક સાગરિક હતો અને એ જ ભાગ હતો તો તે રીતે આ ચઢ્ડી દરમિયાન ગાહધારી ગેંગ જે અત્યારે ઘણી એકસિટ થઈ ગઈ છે ઝંડા થોડા સમય તેને પકડવામાં આવી છે અને જે આંતરરાજ્ય જે ચામાચીડિયા ટોળકી ચામાચીડિયા ગેમ તરીકે પણ જે પ્રચલિત છે તેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ચેટ્યુલ બનાવવામાં આવી રહ્યું છે આ લોકોની જે મોડત ઓપરેન્ડી છે તેમાં તેઓ છાયાપુરી સ્ટેશન પર ઉતરે છે ત્યાંથી ફાટકે ફાટકે રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા માંજલપુર ગામ પાસે આવે છે અને ત્યાં દિવસ દરમિયાન ઉગા વેચવાના બાને કે કોઈ લાડી ચલાવવાના બાને રેકી કરે છે જે બંધ મકાન મળી આવે તે મકાનમાં પર રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરે છે અને ચાલુ તોડવાનો પ્રયાસ કરે છે અને ચોરીનો સામાન લઈને અલગ અલગ ટીમો બનાવીને ચોરી કરતા હોય છે ચોરી થયા પછી આ ટીમો અલગ અલગ વિસ્તારમાં રસાઇ જાય છે જે એક ટીમ હોય છે તેનું કામ હોય છે કે આ જે સામાન છે જે સાધન સામગ્રી છે કે જેનો ઉપયોગ કરીને ચોરી કરવામાં આવી છે તેને લઈને ભાગી જાય છે એક ટીમ હોય છે જે મુદ્દામાં છે એને લઈને જતી રહે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં રહે છે આપણી પાસે સાધન સામગ્રીવાળી ટીમ હાથમાં આવી છે જેમાં મુખ્ય આરોપી દેવરાજ પૂરતે દેવાભાઈ સોલંકી અને કબીર પૂર્વે ગલ્લુ સોલંકી છે અને ત્રીજો જે છે એ કાયદાના સંદર્ભમાં આવેલ બાળકિત છે આ ત્રણ આરોપીની ધરપકડ આપણે કરવામાં આવી છે અને આ ત્રણ આરોપીના જે ઇતિહાસ ગુનો ઇતિહાસ આવ્યો તો માંજલપુરના ત્રણ ગુના અને મકરપુરાના એક એમ કુલ ચાર વડોદરાના ગુના સિવાય મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે નીલમગંગા હિમનગંજ અને મહાકાલ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુનાઓ છે જેની અંદર ચોરીનો ચોરી કરવાના ગુના ત્રણસો સાત એટલે કે અટેમ ટુ મર્ડર અને પોલીસ પર અસર કરવા જેવા ગંભીર ગુનાઓ તેમના વિરુદ્ધમાં નોંધવામાં આવેલા છે જે અન્ય અન્ય ટીમ જે મુદ્દામાં લઈને એ ભાગી ચૂકેલ છે અને જેને પકડવાના પ્રયાસ ચાલુ છે જે વોન્ટેડ છે તેમાં દુરજન બાબા રાજપાલ પારથી યોગેશ સોલંકી અને પાલી પવાર તેઓ અત્યારે વોન્ટેડ છે અને જેમને પકડવા માટેની કામગીરી રાત્રિના સમયે નાઇટ દરમિયાન જે શંકાસ્પદ પણ મળી આવ્યા કે જે સ્કૂલ બેગ લઈને જતા હતા તેમને પૂછપરછ કરવામાં આવી તેમને ઊભા રાખવામાં આવ્યા અને તેમને સ્કૂલ બેગ ચેક કરતા તેમની પાસેથી સ્કૂલ બેગમાંથી કોઈ સ્કૂલનો સામાન ન મળતા વિવિધ પ્રકારના ખાના પકતા જેમને બધું મળી આવ્યું કિલો મળી આવ્યું તો તેમના પર શંકા ગઈ અને તેમને પછી પોલીસ સ્ટેશન લાવીને વધુ પોલીસ પૂછપરછ કરી અને એ રીતે આ ગુનાનો ભેદ કરવામાં આવ્યો તેઓ ફુગ્ગા વેચવાના બાને અલગ અલગ સોસાયટીઓમાં અત્યારે ઘણા બધા મેળા જેવો માહોલ પણ છે વિસ્તારમાં તો ત્યાં પણ ફરતા હોય છે તો તેમના જે ફેમિલી મેમ્બર્સ હોય છે તેઓ ફુગ્ગા વેચવાના બાને વિઝિટ કરે છે અને જે બધ મકાન મળી આવે તેની ચેકી કરતા હોય છે અને રાત્રિના સમયે તેઓ ટીમ બનાવીને ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કરે છે કુલ ત્રણ વ્યક્તિઓને આપણે અકડાયા છીએ જેમાંથી બે માણસો છે દેવરાજ અને કબીર છે અને ત્રીજો છે એ માઇનો છે જે સિવાય જે ભાગી ગયા છે એ જે ચાર રૂકમો છે તેમના નામ નિર્જન રાજપાલ યોગેશ અને પાલિકાવા અત્યાર સુધીની જે તપાસ કરી છે દરમિયાન ચાર ગુનાનો ભેદ ઉકેલ આવ્યો છે જેમાંથી ત્રણ ગુના માંજલપોરમાં દાખલ થયેલા છે એમાંથી બે દાખલ થયા છે ચોરી થયેલ છે અને એકમાં ચોરી કરવાનો અટેમ્પ કર્યો હતો પણ ચોરી થઈ શકી નથી અને મકરપુરાની એક ચોરીનો ભેદ ઉકેલ આવ્યો છે અને હજુ તેમના જે માન માંગવામાં આવશે અને જરૂરથી આગળ તપાસ કરવામાં આવશે કે અન્ય કોઈ વિસ્તારમાં કેવું ચોરીનો બનાવ બન્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે તેમના જે લૂક છે અને જે તેમની ગેટ એનાલિસિસ જોતા સીસીટીવી સાથે તેમની તમામ વસ્તુ મેચ થાય છે અને તેના આધારે યોગ્ય પુરાવા પણ આપણા આગળ દ્વારા ઊભા કરવામાં આવશે છાયાપુરી એ થોડું છેવાડાનું સ્ટેશન છે એટલે મેઇન સ્ટેશન ના ઉતરતા છાયાપુરી સ્ટેશન ઉતરે છે અને રેલવેના ફાટકમાં એકદમ ત્યાં જનરલી પોલીસ અને પબ્લિકની અવર જવર ગમી ઓછી હોવાના કારણે ફાટકે ફાટકે અને રેલવેના ફાટક સાથે ચાલતા ચાલતા તેઓ મંદિરપુર સાઈડ આવે છે